Vadodara પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિવાદિત નિર્ણય. વોર્ડ દસમાં ડ્રેનેજ લાઇન નાખવામાં ગેરરીતિ સામે આવી. કોન્ટ્રાક્ટરને નવ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછા ભાવે કામ આપ્યું છે. વોર્ડમાં આઠ ડ્રેનેજ લાઇનનું કામ બીજા કોન્ટ્રાક્ટરને અપાયું, ત્યારે કામ પંદર ટકા વધુ ભાવે આપી ફાયદો કરાવ્યો હોવાનું સામે આવ્યું છે. સ્થાયી સમિતિના સભ્યોએ સીવીસી ગાઈડલાઇનનો ભંગ કર્યો છે.
વડોદરા મહાનગરની કામગીરી માટે પોકલેન, હિટાચી મશીનો બીજા પ્રયત્ને આવેલા ટેન્ડરમાં પ્રતિ કલાક એક હજાર એંશીના ભાવપત્રકને નેવું લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. ફેરફાર સાથે મંજૂર કર્યું છે. એલ વન અને એલ ટુ બંનેને એલ વનના ભાવે સરખા ભાવે કામગીરી આપવાનું ઠરાવવામાં આવ્યું છે. પંદરમાં નાણાં પંચની બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાં છ નંગ ચેસીસ માઉન્ટેડ સુપર સક્કર લેવાના હતા, જેના છ મશીનના ઓએન્ડએમ અને છ મશીનની પરચેસ આ કામને મંજૂરી આપવામાં આવી છે. ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. એલ વન અને એલ ટુ બંનેને એલ વનના ભાવેથી સરખા ભાગે કામગીરી, એટલે કે ત્રણ મશીન એલ વન પાસે, ત્રણ મશીન એલ ટુ પાસે અને ઓએન્ડએમ ત્રણ મશીનનું ઓએન્ડએમ એલ વન કરશે અને ત્રણ મશીનનું ઓએન્ડએમ એલ ટુ કરશે. અને એક મશીનની કિંમત છે બે કરોડ પાંસઠ લાખ અને જે ઓએન્ડએમ છે એ બધું ભેગું થઈ અને એકત્રીસ કરોડનું લગભગ કામ થવા જઈ રહ્યું છે.
પહેલી વાત તો પહેલાં નીતિ નિયમ મને બરાબર સમજો તમે. ટેન્ડર જે બી ભરે ને એને કાં પાસ કરવું પડે, કાં મુલતવી કરવું પડે, કાં પાછું મોકલી દેવું પડે. એના સિવાય બીજી કોઈ સત્તા એમની પાસે નથી કે કોઈના ઓછા કરી દીધા, એલ વનના સમાન મેં બીજાને કામ કર્યું, તો એમના પાસે સત્તા જ નથી. આ બધું જો કરવાનું કારણ હોય તો એમના માણસો ગોઠવવાનું કામ છે આ. હવે તમે વિચાર કરો કે ટેન્ડર તમે જે રીતે કહો છો કે એક જગ્યાએ પંદર ટકા હોય છે અને એક જગ્યાએ સાત ટકા હોય છે. આમાં એવું છે કે આની ભૌગોલિક પરિસ્થિતિ સમજવી પડે. હવે જાણી લો કે માંડવીની માંડવીની આજુબાજુ કામ કરવું હોય તો એની અંદરથી કેબલ જતા હોય, જૂની ડ્રેનેજની લાઈનો હોય, પાણીની લાઈન હોય, ઇતર લાઈનો, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટની લાઈનો હોય, એટલે એ જ વિસ્તારમાં કામ કરવું અઘરું હોય છે. એટલે એના સ્વાભાવિકપણે ટેન્ડર ઓન આવે, કારણ કે સંભાળીને કામ કરવાનું. બીજી બાજુ સોસાયટીની સાઈડ જતા રહો તો ત્યાં બીજી લાઈનો નહીં નાખેલી હોય કે ભાઈ ડ્રેનેજ પાણીની લાઇટની કોઈ પણ લાઇટની લાઈન ના હોય, કેબલ ના હોય, આ બધું ના હોય તો ત્યાં ટેન્ડર ઓછા ભાવે આવે.